બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને કારણે ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દુર્ઘટનામાં 5થી વધુ શ્રમિકોના દાઝી જતા મોત થયા હોવાની આશંકા સેવાઈ રહી છે. બનાવની જાણ થતાં જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં ભીષણ આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ 108 ઇમરજન્સી સેવાની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર હાજર થઈ હતી. આગની ભયાનકતાના કારણે મોતનો આંકડો વધવાની પણ શક્યતા સેવાઈ રહી છે. મળતી માહિતી અનુસાર દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન વિસ્ફોટક પદાર્થમાં અચાનક ભડાકો થતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે ફેક્ટરી માલિકે ફટાકડા બનાવવા માટેની પરમિશન લીધી છે કે નહીં તે હજુ જાણી શકાયું નથી. તો બીજી તરફ નાયબ મામલતદાર સહિત ચીફ ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે જ સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.